વીસ હજારની ઉઘરાણી માટે ત્રણ યુવાનોનું અપહરણ કરી લોખંડના તળિયા અને લાકડાથી ઢોર માર મારવા ઉપરાંત અસ્ત્રાથી વાડમુશ્ક આપી અપમાનિત કરવાની ક્રૂરતા અચનાર આરોપીઓએ સોએબ શેખ અને નાઝિમની હત્યા કરી હતી જેને પકડવાના પોલીસે ચક્રોગતિ બંધ કરાયા છે સુરતના ગોડાદરા વિસ્તારમાં પહેલી ડિસેમ્બરે બનેલા ડબલ મર્ડર કાંડમાં મુખ્ય આરોપી કુખ્યાત બુટલીગર સિવા ટકલા હજુ પણ પોલીસ પકડથી દૂર છે માત્ર વીસ હજારની ઉઘરાણી માટે ત્રણ યુવાનોનું અપહરણ કરી લોખંડના સળિયા અને લાકડાથી ધોર માર મારવા ઉપરાંત અસ્ત્રાથી વાળમૂંચ કાપી અપમાનિત કરવાની ક્રૂરતા આચરનાર આરોપીએ સોએબ શેખ અને નાઝીમની હત્યા કરી હતી જ્યારે ત્રીજા યુવાન ઈર્ષાદે માંડ માંડ જીવ બચાવ્યો પોલીસે અત્યાર સુધીમાં વધુ ત્રણ આરોપીઓ સહિત કુલ પાંચની ધરપકડ કરી છે પરંતુ મુખ્ય સૂત્રધાર સીવા હજુ ફરાર રહેતા પોલીસની કામગીરી પર સવાલ ઉભા થયા છે ઘટના બાદ પકડાઈ જવાના દરે આરોપીઓ સુરત છોડીને ભાગી ગયા હતા ગોડાદરા સર્વેલન્સ સ્ટાફને ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારો મારફતે માહિતી મળી હતી કે આરોપી શુભમ સની યુપી ભાગી ગયો છે પોલીસે તાત્કાલિક એક ટીમ ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં રવાના કરી હતી અને ત્યાંના જગદીશપુર ખાતેથી તેને દબોચી લીધો હતો ફરાર બુટલેગરને પકડવા માટે ચક્રોગતિમાન કર્યા છે હાલમાં ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમની ટીમ મુખ્ય આરોપી સિવા ટકલાને પકડવા માટે તેના સંભવિત આશ્રય સ્થાનો અને સગા સંબંધીઓની પૂછપરછ કરી રહી છે સિવાટકલા જલ્લા સળ્યા પાછળ ન જાય ત્યાં સુધી મૃતકના પરિવારજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે સુરત શહેર પોલીસ માટે હવે સિવાટકલાને પકડવો એ પ્રતિષ્ઠાનો સવાલ બની ગયો છે આવનાર દિવસોમાં પોલીસ આ કુખ્યાત બુટલેગર સુધી ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું